હેલો દોસ્તો, હું છું આપનો મિત્ર મનીષ રાજપૂત એટલે કે Maniyo Mojilo, અને આ મારો પહેલો વ્લોગ છે. અને હું આવી ગયો છું જીથુડી દાદાના દર્શને, જીથુડી હનુમાન જેતપુર. તો ચાલો આપણે જીથુડી દાદાના દર્શન કરીએ. તો આ છે જીથુડી દાદાનું મંદિર. ચાલો આપણે આજ દર્શન કરીએ દાદાના. મંદિર ખૂબ સરસ છે, પણ અત્યારે દાદાને ભોગ લગાડેલો છે એટલે કદાચ મંદિર બંધ હશે. આ છે અમારા મોટા બાપુ રામદયાલદાસજી બાપુ, જે અમારું ઘરેણું છે. આ છે મહાદેવ. આ છે મોટા બાપુની ગાદી. આ છે સાધુ સંતો માટેની જગ્યા, જે સાધુ બહારથી આવ્યો હોય તે અહીંયા રોકાય છે. ખૂબ વિશાળ જગ્યા છે. આ છે અમારા શ્યામજી બાપુ. બાપુ જય સિયારામ. બાપુ રસોઈ બનાવવાનું કામ કરે છે અત્યારે.
જય સિયારામ.
જય સિયારામ. બાપુ આજે શું બનાવવાનું છે? બાપુ આજે આપણને ભજીયા ખવડાવવાના છે.
વીડિયો બને ભજીયા બનેગા.
આજે બાપુ આપણને ભજીયા ખવડાવવાના છે ચટાકેદાર. રાજુભાઈ ભજીયા ખાવાને? શ્યામજી બાપુ આજે આપણને ભજીયા ખવડાવવાના છે.
ભજીયા બનાવવાના છે.
અને હવે આપણે જોવાની છે ગૌશાળા. જીથુડી હનુમાન જે ગૌશાળા છે તે આપણે જોવા જઈ રહ્યા છીએ. આ છે ગૌશાળા. જો બધી ગાયો એક જ સરખી છે. જય ગૌ માતા. બાપુ, આમાં કામધેનુ ગાય છે અને બધી ગાયો એક જ સરખી છે.
દેહણ ગાયું છે.
દ્વારકા વાળો રાજી હોય ત્યાં ગાયુંમાં કાંઈ ખામી ન હોય ભાઈ. જય શ્રી કૃષ્ણ. આ છે ગૌશાળાની બધી જગ્યા.
શાંતિ એટલે એ હાટોથી આવે. અહીંયા હતા ત્યાં આવું હતા, અહીંયા ત્યાં આવી ગયો.
ઘણીવાર એવું બનતું હોય કે આપણે ગૌશાળા તો બધી જોતા જ હોય, પણ આટલી બધી ચોખ્ખાઈ તમને ક્યાંય જોવા ન મળે. જુઓ, એકદમ ચોખ્ખું. એની સાફ સફાઈ કરી છે એટલે ગાયો બધી બહાર ગ્રાઉન્ડમાં છે. ઓકે, એટલી સરસ વ્યવસ્થા છે ગાયો માટે. ગૌશાળા તો ખરેખર આવી જ હોવી જોઈએ, વધારાનો કોઈ કચરો નહીં.
હા, બધી અટ્ટી કટ્ટી છે હો. હવે આવ આવ. હાલે હાલે હાલે, આજા આજા.
બધી નાની વાસળીઓ છે ગૌ માતાની.
એ અહીંયા જુઓ.
હા હા, આવી જા, આવી જા, અહીંયા આવી જા. હા.
વાહ રાજુભાઈ વાહ. આપ પણ જીથુડી હનુમાન આવો ત્યારે ગૌશાળાએ અચૂક દર્શન કરજો. અંદાજે 6000 જેટલા વૃક્ષો છે. આ છે મારા મિત્રો અને અમારા રણદેવી આશ્રમના મહંત શ્રી મણિરામદાસજી બાપુ છે હારે. બાપુ જય સિયારામ. આ છે પાર્થભાઈ, સાથે રાજુભાઈ. અમે બધા સાથે સિદ્ધસર ભાવનગરથી જેતપુર આવ્યા છીએ. ખૂબ અદ્ભુત જગ્યા છે, આપ પણ જરૂર આવજો.